સ્વાગત છે અમારી નવી challenge video સાથે. બરાબર, બધા તૈયાર છો ને?
ગાડી સ્ટાર્ટ કર.
તો મિત્રો, આ બોલ છે, તો અહીંયા બોર્ડર છે, ત્યાંથી આ સામે ડોલ રાખેલી છે. આ ત્રણ ચાન્સમાં આ બોલને તે ડોલમાં નાખવાનું રહેશે, બરાબર?
બરાબર.
તો અહીંયા કેમેરામેન બતાવી દો આ ડોલ. તો ત્રણ ચાન્સમાં આ બોલને અહીંયા રાખવામાં આવશે.
બરાબર.
જો ટપ્પી ખાઈને આવી રીતના બહાર આવી ગયો બોલ તો એ ગણાશે નહીં.
બરોબર, અંદર રહેવો જુઓ દડો, મતલબ બરોબર.
અંદર અંદર દડો રહેવો જોઈએ.
Ready ready.
બંટો ભાઈ મન ના મારતા હો બંટા, ડોળ ના અડાડ્યું. ના ના, નિશાનો બરોબર છે, બરોબર છે, આવશે આવશે. રહી ગયો, પાછું ડોળ ના અડાડ્યું. થોડું જોર કાઢો, જોર કાઢો.
જાય છે ભાઈ, રહી જાય છે. બાજરી રોટલા ખાવા રાખો.
અલે
બંટાન કોઈ ના. હવે બોલાવીએ આપણા કાળો.
ચલો ભાઈ, કાળું ઉત્સવ. આ કાળું મુકેશ.
બડે ભાઈ, બડે ભાઈ, એ આ.
અરે યાર, બડે ભાઈ पिछला मुकाबला जीत कर आ रहे हैं बड़े भाई. અરે યાર, દોઢ વાગી મેલ દોડો.
તો મિત્રો, હવે આપણે બોલાવીએ પ્રેમને.
એ જેટો રે, જેટો રે રે.
જેટો રે.
એ માગ તો અડે ગયા, સપાટો જાએગા, બાજુ હટ.
હવે તો રે.
એ વાલા લઈ જાજે ભાઈ. ભાઈ નો ઘેર એક ચાન્સ. પ્રેમ, તારો પ્રેમ, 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 તારો વેમ થઈ ગયો. આહા હા, પટી ગયું ભાઈ. પ્રેમે કોઈ કઈ સુમિત આવી જાય ભાઈ. હવે
હવે સુમિતને બોલાવીએ.
સુમિત તો કેમેરામેન ને તારા ભાઈ.
સાતીનો પાટિયો ઢીલો થઈ ગયો.
વાહ ભાઈ વાહ, થોડું નજીક રાખ્યું એટલે સુમિતને ફાયદો થયો હશે, પણ તોય અંદર જાતું નહીં.
બે ચાન્સ.
એ ક્યાં હે? નહીં નહીં.
પટી ગયું ભાઈ હવે.
ચલો ભાઈ, કાળુ ઉત્સવ, નવો ખેલાડી આવ્યો ભાઈ. એ યાર, વાહ ભાઈ વાહ.
અપના કરિશ્મા દિખાતે હુએ.
કાળુ સિરિયસ ના થતા નોખ, તું જીતી એમ તું કોઈ આચું.
બે ચાન્સ.
રહી ગયો. હવે ભાઈ પ્રેમને વારો આલ દો આપણે, તો પ્રેમ પટી ગયો.
પ્રેમ પટી ગયા, હવે આવ્યો વિશ્વાસ.
રિજવાન, રિજવાન અલી અડાળો, અડાડવા નહીં લ્યા, અડાડવા કીધું તો અડાડી મને તને અંદર ઘાલવાનું છે.
જા ભાઈ જા, સબર કા ફલ મીઠા હોતા હે.
કેટલી સબર? બે જ સબર બાકી તમારે.
મારી ગયો. આહા,
અરે યાર
આ અંદર તા
હા હા હા,
પટી ગયું. તમે ગેમનાથી બહાર થઈ ગયા, અંદર તો નજુ પણ.
હવે કોણ રહ્યું?
પટી ગયો.
હવે બોલાઈએ
ના હવે
કીપરને બોલાવો ભાઈ, કીપર.
તને આવી જા.
ચલો ભાઈ, ચલો ભાઈ, કેતન કીપર, કે કે કેતન કીપર,
ઓ
કેતન કીપર. તો વળી કીપર ને જ ક્યાં ચાલે? અરે અલ્યા યાર, ટોલો મારે પણ આવ્યો ના વગર ને.
હમ આ તો બિલકુલ બાર હતો.
પાછો જો ભાઈ,
તો હવે હું જઉં પોતે.
તો ભાઈ પાર્થુભાઈ ને હવે આપણે જતા વાળો જો કોક કરજો,
ये પાછું પાછું
કોઈ જીત્યું નહીં.
कैमरामैन बाची हुए जी, चिंता मत करो।
હા,
हाय हाय,
બધો કોઈ એનો કેમેરામેન શું કરશી દે.
હું કરી
હવે ખૂણામાં મારે ધોતી મારો અંદર ગાલ ખાલી ગમે કરી. વાલ્યા યાર, રહી ગયું, રહી ગયું.
આ જાઓ પાકું.
પાકું તને પાકું લચા રહી ગયું યાર. લેવા આવી જાવ.
લો, કેમેરામેન ને જોઈએ હવે કરી.
कैमरामैन लंगर
ये तो बड़ा बार पता चलेगा.
ટીમ તો કદી ના જાય.
બતા જાય હાથનો ઉપયોગ કરું.
दूध ना दूध ना पानी में पानी।
અરે યાર
હા હા
एक चांस बाकी है, लास्ट एंड फर्स्ट।
જીતી ગયો.
હા હા હા,
તો મિત્રો આમાં કોઈ જીત્યું નહીં, બરોબર? તો બધાને એક ચાન્સ આલી દઈએ, બરોબર? લે હાલો ચાલુ કરો. પેલું કોણ હતું ભાઈ? આપણા બંટે. બંટે તો બોલો. એ આજા લે ટેણી.
એને હાલો જોઈએ તો પછી છેલ્લા બોલાવી દઈએ.
બંટે, બંટા તમે કરો કોક. વાહ
ઓ,
યાર, મારા નસીબ થોડા આકરાઈ, અંદર દડો પડી ગયો પણ બહાર નીકળી ગયો.
બહાર આવી ગયો.
જો તારો દડો તો કમ્પ્લીટ પડે અંદર, બરોબર? પણ બહાર આવી ગયો એટલે તું નહીં ગણો, બરોબર? તો તારો પરફોર્મન્સ સારું હતું. હવે આપણે આજે સુમિત ને ભાઈ, સુમિત અડાડી ગયો, અંદર જવા દેજે, અડાડવા નહીં હોય. લો આ તો ભાઈ શીખર હું અમે દડો અડતો નહીં હોય.
ઉફાય નહીં રહેતા રે, હાય નહીં ખાતા.
પ્રેમ પ્રેમ
અંદર દડો, અંદર.
દડો મોય ઉભા રહો ભાઈ, બતાવી દો, વિડીયો બતાવી દો કે પ્રેમના દડો અંદર છે કે નહીં.
હવા. દડો અંદર.
જોઈ લો ભાઈ, દડો અંદર છે પ્રેમનો. એટલે પ્રેમ આજનો વિજેતા છે, પણ હજુ ત્રણ ચાર જણા બાકી. એટલે પૈસા વિનર શોખ નહીં થતા જોઈએ. પ્રાર્થના કરો કોઈ જીતે ના.
જીતે તો સારું.
લે ભાઈ, કાળું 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 કબાડે. અરે યાર, ચલો રિઝવાન આવી જાય ભાઈ. ભાઈ ઉત્સવ પાછી આવી જા.
બાબા આગળ તો તું
પકડી સવ. લે ભાઈ, કેતન આવી જા કીપર.
કેતન કી પર, કેતન કી પર.
કીપર જતો જાજે. કેતન કીપર કે કે આ દડો અંદર હવે એ એ
વાહ બેટે વાહ.
ભાઈ, કેમેરામેન ના જાય તો. લેડ હવે હું બોલ બરોબર.
ચલો ભાઈ, કૌશિક ચોરાશી. કૌશિક ભાઈ અરે લે.
આ યાર, લે પાછું તું આવી જા.
હા, હું દઉં.
નોખવાડો ભાઈ, જીવ તો ટ્રાય તો આજે પટી ગયો. તો વિજેતા ભાઈ પ્રેમ જ રહે છે, બરોબર? પ્રેમ, તમારું ખૂબસૂરત મોઢું બતાવો અહીંયા.
થોડા થોડા બ બ ઘણું થઈ ગયું.
બ બ નહીં, જલ્દી મોઢું બતાવો. હા, ઈ ટૂથપેસ્ટ ઇતના બ્યુટીફુલ, ઇતના ઓહ.
So beautiful.
वाह, क्या मुस्कुराहट है।
I can't. Just looking like a fuck.
લો ભાઈ, હોય ને આપણે ઇનામ આપી દઈએ પ્રેમભાઈને. લો ભાઈ, લો, સો રૂપિયા ભાઈ, ઓરિજિનલ.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? જય માતાજી.